હવે સાહેબ, આમાં પાણી તો શીંગવડા નદીમાં જામવાળા ડેમનું પાણી સિંચાઈમાં આવે છે.
હમ હમ.
એ પાણી આવે તો અમને ખેડૂતને બહુ ફાયદો થાય એમ છે. અમારે જમીન નબળી હોવાથી ચોમાસાનો પાક નિષ્ફળ જાય એમ છે. એના માટે રેગ્યુલર પાણી આપે તો અમને ખેડૂતને ફાયદો મળે. અત્યારે રવિ સિઝનના ઘઉંના 5 પાણી આપવાના છે, એમાં પેલું કોરવાણનું પાણી ચાલુ છે ને એ પાણી અમારી જમીનમાં ફરે એટલે જમીન અમારી ફળદ્રુપતા બને ને અમને પૂરો પાક મળે. કૂવામાં પાણી નથી, એના કારણે આ સિંચાઈનું પાણીનો અમે 100% લાભ લઈએ છીએ. પાણી ન આવે તો સાહેબ અમારે શિયાળુ પાક ન થાય, ચોમાસું પાકમાં નબળાઈ રહે, એટલે અમારો બહુ તકલીફ પડે છે.
હવે આ પાણી ક્યાર સુધી રહેશે?
આ પાણી 5 પાણી આપવાના છે ઘઉંના. હવે 5 પાણી પછી ઓણ તો એમ છે કે સરકારે આપણે પાટિયા રિપેર કરવાને લીધે ઉનાળુ પાણીનું નક્કી નથી. હવે આ સરકારશ્રીને અપીલ કરીએ કે પાટિયા રિપેર કરી નાખે તો આવતા અમને 8 પાણી પૂરા પાડે.
આ યોજના શીંગવડા સિંચાઈ યોજના છે, જેનાથી ખેડૂને પાણી પૂરું પાડે છે શીંગવડા સિંચાઈ યોજના. અને જો આ કેનાલનું પાણી ના આવે તો અહીંયા શિયાળુ ઘઉં થાય એવી પરિસ્થિતિ નથી. અને આ જે ડેમનું પાણી જે જમીનમાં ફરી વળ્યું છે એ જમીને ફળદ્રુપ થઈ છે. અત્યારે જો આ શિયાળુ 5 પાણી આપે છે, ઉનાળુ 3 પાણી, 2 પાણી આપે છે અને કોરવાણનું ટોટલ 8-9 પાણી આપે છે કેનાલ. એના થકી ખેડૂતને બહુ સારું છે. અને ચોમાસામાં પણ અમારે અહીં પાક નબળો થાય છે, જેના લીધે અમને શિયાળુ અને ઉનાળુ ફાયદો થાય છે કેનાલ થકી. અત્યારે પેલું પાણી હાલે છે કોરવાણનું, આના પછી હજી ઘઉંના 4 પાણી આપશે કેનાલ.
ફાયદો થશે?
હા, તેનાથી ખૂબ ફાયદો થાય છે ખેડૂતને.
છે અને અમારે કોરવાણ માટે અત્યારે પાણી પેલું ચાલુ છે ઘઉં માટેનું. અત્યારે આના પછીના 4 પાણી અને મગ માટે 2 પાણી અને કોરવાણનું એક, ટોટલ 8 પાણી અમને આપવાના છે.
હમ હમ. તેનાથી શું ફાયદો થશે?
અમારે અત્યારે અહીંયા જો પાણી ન આપે કેનાલ તો અમારે અત્યારે ઘઉં પણ થાય એવી પરિસ્થિતિ નથી કે માલ ઢોરને પાણી પાવા માટે પણ અમારે ટાંકાની વ્યવસ્થા કરાવી અને પાવું પડે, કેમ કે અત્યારે અમારે એવી પરિસ્થિતિ છે અહીંયા.
તો
એનાથી અમારે 2 પાક લેવાશે, ઘઉં લેવાશે, મગનું પાણી આપશે તો મગ લેવાશે અને માંડવીનું પાણી, કોરવાણનું પાણી આપશે તો મગફળી પણ થશે. તો અમારે ચોમાસામાં કંઈ પાકમાં અત્યારે થતું નથી.
તો ફાયદો થશે?
હા, ફાયદો થશે ચોક્કસ.
ઉત્પાદનમાં શું ફેર પડશે?
ઉત્પાદનમાં આ આખું પાણી હોવાથી આનાથી અમારે ઝાઝો ફાયદો થાય છે.